ફોરજી ફાઇવજી નામના બેયારણ આવે અને બિલ વગરના બિયારણ આવે એમાં બિલ હોતા નથી ઉપલબ્ધ અને લલચાવી લાઈન ખેડૂતને વેચવામાં આવે ઉત્પાદનમાં ઉત્પાદનનું નામ દીએ કે બહારના આટલા મણીકા થાય એટલા મણીકા થાય આ પ્રકારનો રોગ નહીં આવે આવું આવશે એવી રીતે એગ્રોવાળા વિવિધ વિવિધ એગ્રોવાળા વેચે છે ખેડૂતને એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી બરોબર છે અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી

એક્શન લેવા દે નથી અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અમારે અહીંયા લગન મીડિયા ઉદન ભૂગવું પડ્યું અને ખેડૂત માટે કાયમી અન્યાય થઈ આ જ નહીં કાયમી માટે આ દવા આ બિયારણ એક નહીં આની માટે દવા પણ એવી આવે છે ડુપ્લિકેટ દવા એવું પુષ્કળ બજારમાં વેચાય છે કે એનું કોઈ જાતનું ખેડૂતને રિઝલ્ટ જ નથી મળતું અમે જામજેતપુર ગામના ખેડૂત અમે પાંચ ખેડૂત આવ્યા જામજેતપુર તાલુકો અમારો જામનગર જિલ્લો પ્રોપર અને અમે જામજતપુર રહી

શું ક્વોન્ટિટી આવે એનું એવું નથી કે આમાં આ તમે વાવશો એટલે સો ટકા થાય કે આને મણિકા એટલે થાય જ તમને એમ કીએ કે મણિકા થશે એનો પાક ઉગે પછી એના જીંડવા ખુલે ના ખુલે એમાં ગુલાબી ઈયળ આવે કપાસ નો પાક સરખો ના ખુલે એવા બધા એમાં અનેક અનેક પ્રશ્ન આવતા હોય બગડવાના પ્રયત્ન હુકાવાના પ્રયત્ન બધું એમાં બનતું હોય છે અને અમુક માં રોગે એવા બધા આવે કે કપાસ પાડવો તો મારે કુદરે ને મેં વાવેલો હોય પાંચ વીઘાનો કપાસ હાલની તકે મેં પાડી નાખ્યો હોય પાડીને એમાં બીજી જણસી વાવેલી છે ખેડૂત ને આવા માર પડે ખર્ચા વધી જાયે નફાના ધોરણ ઘટી જાય છે આવું બધું બને છે વારંવાર બને છે ઓરિજિનલ ડુપ્લિકેટ નથી આ ફોર બીટી આવે ને એનાથી નુકસાની જાજી છે ભાવમાં કઈ ફેર ના પડે કપાસ ની ક્વોન્ટિટી હરખી થાય ભાવ ઓળખો જ આવે ભાવમાં કઈ લાંબો ફેર ના પડે આ બિયારણ ના ભાવ પંદરસો રૂપિયા લઈએ કોઈ હજાર માં દઈએ કોઈ બારસો માં દઈએ એક ને એક બિયારણ હોય આ કોથળી જે વાગડની બરોબર તો વાગડ તમને એક જ દુકાનેથી થી નોખી નોખી દુકાને થી તમે લેવા જાવ તો કે બારસો નું મળે તમને ક્યાંક પંદરસો લે જેવો જેવો ઘરા એનો અને જેવી રીતે ખરીદવા વાળો રોકડે થી તો ઓછા પૈસા હોય બાકી એ તો વધારે હોય ઓરિજિનલ સાડા આઠસો આઠસો ને સાઠ પાસઠ રૂપિયા સમથિંગ ભાવ છે ગવર્મેન્ટ નો બોલગાટ જે માન્યતા છે ગવર્મેન્ટ નું એના આઠસો થી સાડા સાતસો સમથિંગ લઈએ એક રો વાળા અને આના બારસો લઈએ ને પંદરસો લઈએ મારી ખુદ બાઈ મેં પંદરસો રૂપિયા ખરીદી કરાવી તેજા સુપર બિયારણ લોકલ રોલર સાહેબ નું તેજા સુપર આવે મેં પંદરસો રૂપિયા ફરી દીધેલું રોકડા પૈસા લીધેલું